દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહીસાગર જીલ્લાના ગામડે તંત્રની ધોર બેદરકારી સામે આવી. મહીસાગર જિલ્લાના લુણાવાડાથી 20 કિમી આવેલ આગરવાડા ગામની રસ્તાની હાલત કફોડી થયેલ હતી, જેથી વરધરીથી આગરવાડા તેમજ દલવાઈ સાવલી ગામને જોડતો રોડ રસ્તાનું કામ ચાલુ હતું. તે દિવાળી પછી ઘણા સમયથી રોડની કામગીરી મેટલ, કપચી વગેરે નાખીને અધૂરું કામ પડતું મૂકવામાં આવ્યું હોય આ રોડથી જેથી ગ્રામજનોને અવરજવર તેમજ નવા આગરવાડા અને જૂના આગરવાડા સીમમાં અવરજવર માટે ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય તેમજ હાલમાં રોડનું કામ બંધ હોય તેથી નજીકના ખેતરમાં ધૂળ તેમજ કપચી ઉડી રહી હોય તેમજ સ્થાનિકોને શારીરિક નુકસાન સાથે સ્વાસ્થ્યને ખૂબ જ નુકસાન ભોગવવું પડતું હોય. જ્યાં સુધી આવી વેદના અને સ્વાસ્થ્યને ચેડા થતા રહેશે તેનું જવાબદાર કોણ જેવા પ્રશ્નનો બહુ છે, પણ સ્થાનિક અધિકારીઓ કોઈ પ્રકારનો જવાબ આપતા નથી. સ્થાનિક રહીશોનો રોષ જોવા મળેલ કે તંત્રની ખૂબ જ લાપરવાહી સામે જોવા મળે છે. Patvi Gujarati News, Mahisagar bureau chief Mehul Patel.